माल लूट के आ गया क्या? वाह, अपने बीबी बच्चों को खिलाओ जाओ।
અરે બાદશાહ, મારા બેનીનો લૂંટેલો માલ મને દીધે ને મારા શરણે દીધા.
अरे ओ सेनापति, कौन है?
हाँ मालिक, ये आपका बाप है।
किसका बाप? वो तेरा बाप होगा, मेरा बाप नहीं।
अरे सब बाकी दुनिया का बाप है वो।
अच्छा, वही रामला है ना?
अच्छा, वही रामला है,
अच्छा, देखता हूँ अभी उसको।
देख लो।
અરે રામલા, તારી બેન નો માલ જોતો હોય ને તો બાદશાહ ના પાવમાં પડી જા, તારી બેન નો માલ તને પાછો સોંપી દઉં.
અરે બાદશાહ, હજી પણ તને કહું છું કે મારા બેનીનો લૂંટેલો માલ મને દીધે ને મારા શરણે દીધા.
અરે રામલા, સાંભળ મારી વાત. એ આજે નવસો નગારા બાદશાહ ના ગોડો ગોડે રે.
આજે નવો સોન ગારા બાદશાહ ઊંધા રે વાળો,
એ બાદશાહ કરે છે કિલોર, આજ નવસો નગારા બાદશાહ ના ગોડે ગોડે રે.
બાદશાહ વાળો કચુડો ગણ. આજ નવો સોન ગારા બાદશાહ ઊંધા રે વાળો.
આજ ત્રણસો તલવાર બાદશાહ ને કોરને લટકે.
આજે ત્રણસો તલવારું બાદશાહને સમંદર ફેંકો.
એ બાદશાહ કરે છે કિલોર, આજ ત્રણસો તલવાર બાદશાહ ને કોરને લટકે.
બાદશાહનો વાળો કચુડો ગાણ. આજ ત્રણસો તલવારું બાદશાહને સમંદર ફેંકો.
આજ બાદશાહની સભા જે કિલોલ કરે.
આજે દિલ્હીના ડાયરા રે બાદશાહને ગોંદો રે કરો.
એ બાદશાહ કરે છે કિલોલ, આજ દિલ્હી ના ડાયરા રે આજ કિલોલ કરે. ओ बीरबल, युद्ध करो इनके साथ, बादशाह का हुक्म है। चल चल, खामोश, चल भाग यहाँ से। हो जा तैयार, तैयार।
યાદુ હેઠે રે
હમસે ખૂંદે ઇન્દો પીર, હમસે ખૂંદે ઇન્દો
તો પીર હમસે ખુંદે વો પીર
પીર, એને હાથ માટે તીર, હમસે ખૂંદે ઇન્દો પીર.
હમસે ખુંદે.
એ પિતા અજમલના કુંવર, હમસે ખૂંદે ઇન્દો પીર. એ માતા મિલન ના બાળ, હમસે ખૂંદે ઇન્દો પીર.
ઉરામ ઉરામ.
અરે બાદશાહ, આજથી કોઈ બેન દીકરીને લૂંટતો નહીં બાદશાહ, નહીંતર આનું પરિણામ સારું નહીં આવે.
અરે પીરજી, કોઈ દિવસ આવો અત્યાચાર નહીં કરો.
આ ઉરમ મારી જીભની માનેલ બેન છું એટલા માટે તને જવા દઉં છું બચ્ચા.
અરે મારા પ્રભુ, સાંભળો બાદશાહની વાત. આજ દિલ્હીના ચોક મારે દેવ જણાવશું રે આજ.